સમાચાર સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરના સાયલામાં ખાણ ખનીજ વિભાગનો સપાટો. સુદામડા ગામના સીમ વિસ્તારમાં બ્લેક ટેપની ખાણમાં દરોડા પાડ્યા. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આવી જતા ખનીજ માફિયાઓ ફરાર થઈ ગયા. બે મશીન, નવ ડમ્પર, એક પિકઅપ સહિત અઢી કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ખાણ પરથી અધિકારીઓને વિસ્ફોટક વસ્તુ પણ મળી આવી છે. વિસ્ફોટક વસ્તુને લઈને પોલીસ તપાસ કરશે. ખાણ અંદર કેટલું ખોદકામ થયું એ બાબતે માપવાની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે.
વિભાગ સુરેન્દ્રનગર દ્વારા આકસ્મિક રેડ કરી ખાનગી જમીનમાં પ્રાથમિક દ્રષ્ટિએ માલુમ પડે કે બ્લેક ટેપ ખનીજનું ઇલીગલ માઇનિંગ કરી અને ભરતા હોય એનું માલુમ પડેલ છે. જગ્યા ઉપર ટીમ આવી ત્યારે સ્થળ પરથી લોકો ભાગી ગયા છે. બિનવારસી હાલતમાં નવ ટ્રક અને બે હિટાચી જપ્ત કર્યા છે. માપણીની કાર્યવાહી ચાલુમાં છે અને ત્યારબાદ માપણી કર્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અંદાજે.